હા, પાછો વ્લોગ સારું કર્યું. અહીંયા શું જોવા મળ્યું છે? હંકા બંકા દેખાય છે કે?
ઓલી બાજુ તો મોટું જ બદક જેવું છે તો ખરી, આપણી કરતા મોટું.
હંક મગ દેખાય છે.
ચિત્તરમુર્ગ એને શું કે? ચિત્તરમુર્ગ શું કહેવાય કે?
આમાં કઈ દેખાતું નથી. ભાઈ કે હું આવ્યું ગયો ગગો. આ ગગો જેવું છે કાંક. હા, અમે બધા આયા આવી છે હવે. ગધેડો ગઈ ગો મિત્રો, ગધેડો કાંક બીજી પ્રકારનો ગધેડો હતો ઈ. અમે હાલ્યા આવી ગયા. હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો બધાય. હાલો, બ્લોગમાં બનાવી દીજો. જોવાનું તો ભૂલતા જ નહીં.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. Hello public.
હા, પબ્લિક. હા, જો આમાં બેન શું કરે છે?
અંગૂઠો.
અંગૂઠા લગા દિયા. અમારા કુલદીપ જો. તમે જનાવર દેખાતું હોય તો જોઈ લેજો મિત્રો. બહુ છે આ જનાવર તો કંઈક અલગ ટાઈપનું હેલું છે. બેહવા માટેનું ગાર્ડન છે આ. આમાં કંઈક જનાવર છે પણ દેખાતું નથી, શું છે એ શું ખબર. આમાં હેલા જઈએ જોતા જોતા. જો અમારે છે મિત્રો હરણ, જો સૂતા છે, ટોળું એક છે. હિરન, હિરન. હરણ છે, હરણ. हबीबी ये क्या होती, देखो यार, हबीबी नहीं, हिरन दिखती है, हिरन, हिरन दिखता है इधर। सिंगड़ा वाला देखो।
કાળિયા રે, કાળિયા.
કાળિયાર.
કાળું હે, કડું.
શિંગડા વાળા હો. અમે આને જોવા આયા અંદાય ભેગા થઈને. જો નીકળ્યા છે હવે રખડવા. હાલા જઈ. हमें यहाँ हिरन देखने आए। देखो, हिरन वहाँ बैठा है। આ વગર શિંગડા વાળા હિરન છે હો, શિંગડા વગરના. આ શિંગડા વાળા હરણ જો, આ ટેકડો માર્યો હો, ભાણાએ તો. જો આપણે બોર્ડમાં કાંઈક લખેલું છે, હોંગ ડિયર એવું કાંઈક છે. હોંગ ડિયર, હોંગ ડિયર છે, હોંગ ડિયર. જે આમ શિંગડા વાળા રહ્યા, હોંગ ડિયર. અમારે હોંગ ડિયર જો આયો દોડતો દોડતો. હોંગ ડિયર છે, હોંગ ડિયર. અહીં શિંગડા વાળા હણકા દેખાય જો.
આ ભાઈ કાંઈક વાંચે, વસાતું નથી. શું લખ્યું છે ભાઈ? પબ્લિક ને કયો. આ શીતલ પશુ છે હો. હું કણકું છે, બે છે. હાલો, બે જોવા મળ્યા અહીંયા. આ પ્રાણી અહીંયા છે. હું મોટો પ્રાણી અહીંયા ફામો રખડું છું. વાળ બાળ સેટઅપ થઈ ગયું, ગરમી બહુ થઈ ગઈ મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતી ગયો. પરસેવો વળી ગયો છે મને. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં અને શેર તો જરૂરથી જરૂર કરજો. હું તમારા માટે આવું આવું કાંઈક નવું નવું લેતો જ આવું. અહીં તો એક મોલ્લો દેખાય છે. ચાય ઝાડવે ભૂતો હે, બેઠો હે. આ રીસ ભાઈનું આમાં રીસનું મકાન છે, પણ રીસ જોવા નથી મળ્યું. મોલ્લો તો જોવા મળે છે, રીસ જોવા નથી મળ્યું. હિમાલય કાળું રીસ, ઇધર કાળું રીસ લખ્યું છે, પણ રીસ ક્યાંક ખોવાઈ ગયું છે આમાંથી. મોલ્લો દેખાય છે ખાલી, રીસની જગ્યાએ મોલ્લો એ જગ્યા લઈ લીધી. કાલા રીસ કિધર હે? શું જોવા મળે? શું જોવા મળે? પાંડો, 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 પાંડો ક્યાં છે? હો મિત્રો, પાંડો આમ ત્યાં માટા મારે છે. ઓલા ઝાડવા આડો હલો. રીસ આવ્યો, રીસ આવ્યો, રીસ. જો તમારે જીવડો કાઢી. રીસ જો આમ ઝાડવા માટા મારે છે. રીસ આમ રખડે, રીસ આમ રખડે, પણ આવતો નથી નજીક. જો આમ નીકળ્યો બારો, જો આમ દેખાણો, દેખાડો, દેખો રીસ જો જોવા મળ્યો. જો આમ હાલો જાય રીસ. તડકાનો જીભ બહાર નીકળી ગઈ છે ને તડકો વાગી ગયો. હેલો મિત્રો, તડકાનો પરસેવો બહુ વળી ગયો છો. તમને જો હણકા બણકા ગજા શું આવ્યું, કાંઈક નવું આવ્યું છે, હું બતાડું તમને હો. જોતા જ રહી ગયો અમારા વ્લોગને આગળ મોજ કરી દેવાની છે. જનાવર બતાડી બતાડી તમને બધાને. આ શું છે મિત્રો, જોવો તમે, કાંઈક છે આવડું આ જનાવર. સાબર, આને કહેવાનું આવે સાબર. નામ નહોતું આવડતું, પણ આમાં બોડિયામાં જોઈને ખબર પડી જાય સાબર છે આ. આમાં જોવા મળશે, જો અહીંયા બગલા જોવા મળ્યા હો, સફેદ બગલા.
કેવડા મોટા મોટા જો અહીંયા જોરી જોરી એમાં
સફેદ બગલા હે. વાહડાનો ગેટ છે. હેલા થઈ હવે વાહડામાં, હેલા જઈ છે હવે. આમાં કાંઈક જોવા મળે તો.
અરે બન બનાવ્યું હો, વાહલાને ભેગા કરી દીધા કે નહીં, કે હેઠું ઉતરી જાય રસ્તો. હા ભાઈ વાહ, મસ્ત પાણી દેખાય હો અહીંથી. ગાર્ડન છે આ લવરિયાનું. લવરિયા મળવા આવે. હાલો તો આપણે હાલ્યા જ હાલો. ગાર્ડનમાંથી નીકળ્યા બારા, હાલ્યા જઈએ હવે. આમ જોવાય ને ગુમરા ભાઈ. ઓલા બે પૂતળા લેતા બંધ થઈ ગયા. હવે હેલા જાય છે અમે બે નવરા થઈ. બે કપલિયા હેલા ગયા છે આમ ચક્કર મર્ડર કરવા. અમે અમારી રીતે હેલા જાય છીએ. જંગલ में મંગલ હો જાએગા આજ તો. ફોટો પાડવાનું બહુ મસ્ત આવે આપણું.
તમારો વિડીયો ઉપર આવી ગયો.
હે, બધા ગુલ્ફી ખાય છે બેઠા બેઠા, કોઈને કહેતા નથી.
આ મારે ખાધી મેં એક વાર.
આ બે હાટુ લઈ આવો.
હેલો મિત્રો, હવે પ્રદ્યુમન પાર્કમાંથી બહાર નીકળી છે. હવે ફરી પાછા મળવી ક્યારેક. હવે અહીંથી બહાર રવાના થઈ બીજે જવા. હવે બીજું ગાર્ડન ગોતવી ગયા, પછી ત્યાં જઈને મુલાકાત લેવી. ફરી મળે. હાલો, વન પાર્કમાં આવી ગયા. હવે બીજું ગાર્ડન ઈશ્વરિયા ગેટમાં આવી ગયા. હવે સોડા બોડા પીને પછી અંદર રખડવા જાય બધા. હવે સોડાનો કાંટો ઉતરી ગયો, સોડા પી નહીં પડી, સોડા પી નહીં કા કુલદીપ?
સોડા એક પી લઈ.
પછી આમ મજા આવી જાય. તો આ જયદીપ સોડા.
બાર ગેટમાં અંદર કરી જવાનું છે હવે.
એમાં મજા લેવા. હેલો મિત્રો, મુલાકાત બદલ આભાર. ઈશ્વરિયા પાર્કમાં આવી ગયા હી. હવે હાલો, તડકો વાગ્યા છે એટલે આમાં અંદર અંદર હાલ્યા જાય. તડકો બહુ થાય તો ઝાડવા હજી નાના નાના પડે છે.
અમે જલ્દી જોઈને છૂટા હોતું થઈ જાય, આમાં ગાયે ગા જોઈને પતી જાય અમારું ખેલ. આ કાંગારો છે, બાંગારો જંગલમાં આવી ગયો છે ભાઈ. અમારા પટેલ જોવા જાય જાય, મદરા મદરા હાલ્યા જાય. આ જનાવર કંઈક નવીન જાતનું જોવા મળ્યું છે અમને. અમે તો જોવા જાય છીએ. આ સરોવરનું નામ શું હતું? માં આવી ગયા છીએ અમે. આ બોલતી પબ્લિક એમ કરે છે જંગલ में મંગલ. આ डायनासोर आ गया है छोटा वाला। आ ये इतना बड़ा डायनासोर है, क्या बोलती કંપની। થાંભા છે ને ખોડ્યા છે, કમેન્ટ કરજો ભાઈ. હા, હું શેના માટેના ખાંભા છે ઈ. અમારે ભાણો જો ઓલા મત ઘોડો થઈ ગયો, ડાયનોસરની મત બેહી ગયો. આ લે લે. હેલો મિત્રો, આ જો આ ડાયનોસર તો જબરો બધો છો, છોટો ને બડો ને જબરો બધો ડાયનોસર ચડી ગયો છે અહીંયા તો આ જંગલમાં. હવે છે જબરું હો. હા હે ડાયનોસર, ડાયનોસર જોઈ લ્યો. ફૂલ ફેમિલી કે સાથ આ ગયા હે ડાયનોસર માં. કુલદીપ
ભાઈ હાઈક તો.
હાઈક તો હે કે તો હાઈક તો ઈ કે
ઉતાર લઈ કે.
અહીંયા બગીચો હે બેહવાનો, એક બગીચો. આમ ઝાડવાનું ગોવાય છે જો બધું. હાલો મિત્રો, હવે આપણે હેલા જઈએ ઈશ્વરીયા પાર્ક વન ગેટમાં. આવી રીતનું કાંઈક છે લોકેશન બધું. રાજકોટની બહાર આવ્યું છે. એ થોડાક નાના મોટા ડાયનોસર બાયનોસર જોવા મળ્યા છે. આવી રીતનું નાલા બાલા છે. હું તડકો પણ બહુ છે, વાળ બાળનું સેટિંગ થઈ ગયું. આવી રીતના કાંઈક ઝાડવા હે, માટલા જબરા જબરા હે હો. આ ગાર્ડનમાં બધું વિખાઈ ગયું છે. આ કાંઈક જાળી મારેલું છે, શું છે આ? હેલો મિત્રો, આ ગાર્ડન છે, જોવા માંડો. આવી રીતનું છે કાંઈક ગાર્ડન. હું આમાં આટા મારું હો, આટા મારું, આટા પાડું હો. આ હિંચકા બિચકા જોવા મળ્યું છે. હવે હું હિંચકા ખાઈશ. હાલો હિંચકા ખાવા. યુટ્યુબ વાળાને કહે, આ કેવું પાર્ક? ઈશ્વરીયા પાર્ક નંબર 1. આ ગેટ નંબર 1માં કરી ગયા અમે. ડાયનોસોર બાયનોસોર. ઓલા ભાઈ હિંચકા ખાય જો.
હાલો, વિડીયોમાં ગોળ ગોળ શૂટિંગ હાલે છે.
એટલે આમાં તો ખરી ચક્કર આવે ઘટે ને એવા. બોલે એના કોંડા છે.
હવે ઊભું રાખો, ચક્કર આવી છે, પડી જઈશું.
ફેરે તો જ્યાં હેલ એમ તો બે તો ખાલી. નહીં હો. બે એમ તો. ફેરે તો ખરી બે ની જ કઈ નહીં.
સાકડું ફેર્યું હો, જોરદાર હો. હિંચકા ખાવાની ઈંડા કોંડા ને જનાવર બનાવર. આ કેમ નાના હોય એમ હિંચકા ખાય છે.
બાય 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 કરે. આ બાય બાય કરે.
આનો વજન વધારે છે જો.
તારો વધુ છે અમાર કરતા.
તો આ બધી થઈ ગયા.
હવે કાકા આવું રીતનું સડવાનું આવ્યું છે. આપણે સડવી છીએ. આ પગથિયા હતા. આવી રીતનું કાંઈક ગાર્ડન બાર્ડન છે. જો ઓલા બે લવરિયા જાય, આમ જો જાય, દેખાણા ઝાડવામાં આવી ગયા જો ક્યાંક ગુરી. આ સસલા જોવા મળ્યા છે આ ગાર્ડનમાં. આ લપસિયા, આ જનાવર જબરું લાગે છે કાક. આમ ઓલો અજગર તો વીંટાઈ ગયો છે ઓલા થળિયામાં. મેં કોણ નામ જ નથી લેતો. અજગર તો સારો વીંટાઈ ગયો છે. કાગડો પત્તા હું લઈ ગયો મિત્રો. આમાં શું કરું?
આ ગાર્ડનમાં.
આ ગાર્ડનમાં જો કાગડા એવું આમ કાંક રખડે છે. કાગડા જ નકરા દેખાય આમાં. સોડા પીવા આવ્યા, મજા આવી સોડા પીવા. હજી એક ગાર્ડનમાં જવાનું છે વસૂલ પૈસા કરવા. લડી જ લેવાનું થાય છે. આ બધા થાકી ગયા છે. આ શેના ઝાડવા છે? કેળાના ઝાડવા છે. જો કાંઈક આવી રીતનું દેખાય છે કુબા જેવું. આ ખાડા શેના છે? આ જેસીબીએ કર્યા છે. એટલે તમે ભાઈ આમથી આમ લઈને રખડો, હું વ્લોગ બનાવતો બનાવતો હાયલો આવું છું. આ ખાડામાં મમરા ભરાઈ ગયા. અહીં ક્યાં આવી ગયા આપણે? યુટ્યુબ વાળા એક આ કેમ એના વિડીયો બનાવવા પગી જાય.
આ બહાર બી હતા.
હમ નિધિ આજ કામ થાય છે. जंगल में मंगल होता है, मंगल में जंगल हो गया.
હેલો મિત્રો, અમે હતા ને અહીંયા પાછા વી આવ્યા. જો, હતા ને અહીંયા પોગી ગયા રખડી રખડી. અહીંયા આવું જ જોવા મળે છે નગરું ડબલિયા. પરસેવો વળી ગયો, કાંઈ જોવા ન મળ્યું ને કરા પૂતળા બે ત્રણ જોવા મળ્યા. ઈશ્વરીયા પાર્ક જોઈએ મિત્રો. આપણે તો ખુલ્લામાં આવી ગયા, ઈશ્વરીયા પાર્ક બહાર નીકળી ગયા. કાંઈ હતું નહીં બરાબર જમી એવું.